હાલો મિત્રો, કેમ છો? જય કષ્ટ ભંજન દેવ, જય સ્વામિનારાયણ. સવાર સવારમાં હું આવી ગયો ટેરેસ ઉપર. આજ પાણી બાણી બધી નમાઈ ગયું એટલે હું પછી એમને જો અત્યારમાં આજ તડકો છે ફૂલ, એટલે પછી તડકો બડકો છે, મજા લેવા થોડીક તડકા. નાસિકમાં તડકો પણ બહુ મસ્ત પડે. સવાર સવારમાં ટાઈટ ને તડકો ને બધું હારે છે. જો આ અત્યારના પોરમાં વાતાવરણ છે બધું ફૂલ, ગાડી ને બાડી બધી ફટાફટ જાય છે. આ બાજુ મુંબઈ આવ્યું અને આ બાજુ છે આ બધા બિલ્ડિંગ. હવે થોડી વારમાં જઈએ આપણે દુકાને, કેમ કે દુકાને કામ ચાલુ થાય છે અને આજે અહીંયા એવો તહેવાર છે એટલે નાસિકમાં, એટલે દુકાને ફટાફટ જઈએ. ચાલો મિત્રો, હું આવી ગયો પાર્કિંગમાં ઠેલા ને બેલા બધી લે અને અહીં નીકળીએ દુકાને, કેમ કે અત્યારે ટાઈમ થઈ ગયો છે, 10 વાગી ગયા, એટલે ચાલો. અમારી ગાડી થઈ ગઈ રેડી, એટલે પછી દુકાને નીકળવી, કેમ કે દુકાને ટાઈમ થઈ ગયો અને હજીમનો તહેવાર છે એટલે મારો ચાવી ક્યાં ગઈ? હા, ગીસામ છે ને ભૂલી. અમે નીકળી ગયા દુકાને, એટલે ગંગા ઉપર આવી ગયા. જો આ ગંગા ઉપર, અને અત્યારમાં અહીંયા ફૂલ ને બુલ બધું ઘણું વેચાય છે અને સાણા ને બાણા એ બધું આપણે એ બાજુ ભાવે ન પૂછે, ગુજરાત સાણા વેચાય છે. જો આ જો બધા સાણા લઈને બેઠા છે કેટલા. અને અત્યારમાં કેમ કે હું હજી ગાડીમાં, એટલે પછી હેઠળ ઉતરી હતો એટલે તમને બતાવી. નાસિકમાં છે એવું, કેમ કે સવાર સવારમાં બધા ઝાડુ મારતા કેટલા અને પછી સાફ બધું કરે છે અને સાફ કરવું પડે સવારમાં, એટલે અહીં જી પેલું સારું. હા, હાલો મિત્રો, હવે અમે પહોંચી ગયા દુકાને. હવે દુકાન ખોલી નાખી અને દુકાન લગાવીને પછી આગળનું આપણે કામ ચાલુ કરીએ. ચાલો, અમારી દુકાન લાગી ગઈ છે, એટલે હવે હું નીકળું છું પોતું, એટલે પોતું લેવું પડશે, કેમ કે માલ ભરવાનો. અને આ માવસી જો અત્યારમાં લીંબુ વેચે છે, લીંબુ વેચવા. સવારમાં હું આવી ગયો હનુમાન દાદાના દર્શન કરવા, કેમ કે શનિવાર છે એટલે દર્શન કરવા પડે. અને પછી દર્શન કરીને આગળ ગુરુના દર્શન કરીને એટલે હું નીકળી ગયો. હવે કામમાં આપણે ધ્યાન રાખી, કામ ધંધો એ ચાલુ કરી દઈએ આગળ, પછી હજી કામ છે. ચાલો, હવે આપણી દુકાન લાગી ગઈ છે મસ્ત અને ઘરાકી પણ ચાલુ થઈ ગઈ અત્યારનું કામ, એટલે હવે આપણે આગળ કામ ચાલુ કરીએ. હું જાઉં છું કામ કરવા. હું આવી ગયો અત્યારમાં પોતું લેવા, એટલે નાળિયેરનું એક બાસકું મોટું એ પણ લઈ લે અને પછી નીકળીએ પાછા દુકાને, કેમ કે દુકાને આજ છે ગળદી, શનિવાર છે એટલે. ચાલો, અત્યારમાં પોતું મૂકી દીધું છે ગાડી ઉપર અને નીકળીએ દુકાને. ચાલો, મારો હળ ભારી હતું અત્યારે. હું આવી ગયો પોતું લઈને દુકાને અને અત્યારમાં આગળ.
મારે હરખી નથી. સવાર સવારમાં હું આવી ગયો કોઈ બિસ્કિટમાં, એટલે 10ના કોઈન લેવાના હતા, એટલે 10ના કોઈન લઈને પછી નીકળે. હવે લઈ લઈ પેલો જોઈ. અત્યારમાં નથી લેવાનું કીધું સાંજે, એટલે એ નીકળીએ. બાજુમાં જોયું હોય ને તો, નકર કાંઈ નહીં. ચાલો. ના કોઈને લેવા હતા, એક ઠેકાણ નથી. બધા ફરસાણ અત્યારે માન છે આમ આટલી મારે પણ એક નથી. હાલો, શું કર્યું, નીકળશું. પાર્કિંગમાં ગાડી, એટલે હું દુકાને આવી ગયો, કેમ કે 10ના કોઈન અત્યારમાં મળ્યા ને, એટલે હવે પછી ધ્યાન દઈશ દુકાનમાં. ચાલો હર બાબા. પહોંચી ગયો દુકાને. દુકાન રેડી થઈ ગયા. બાજુ મારા ગા કેમ કે સવારમાં દુકાન સાફ કરવી પડે. કપડાથી કામ ચાલુ. એ કોઈ દુનિયા में બહાર એટલે કોથળી 20 નાળિયેર ભરીને આવવાનું છે એક ઘરે 30. હાલો, આપણું 30 નાળિયેરનું બાસ્કું તૈયાર થઈ ગયું છે. હવે લઈ દુકાન બીજા નાખી દેવાનું. 30 નાળિયેરનું બાસ્કું રેડી થઈ ગયું છે, એટલે હવે જવી દુકાન રેડી કરી, કેમ કે હજી લેવા આવશે એટલે જવું પડશે. નાળિયેરનું બાસ્કું દઈને આવતો રહે દુકાને. અને ઓલો હાલો, હું આવ્યો સવાર સવારમાં પાણી પીવા, તે વડાપાવ ગરમ નીકળે, એટલે પાવવડા ગરમ નીકળે, ખાવા છે તમે જોવો બધા. ખાવા જાવ નાસિકમાં, પાવવડા નીકળે, પાવવડા ગરમ ગરમ. ચાલો, એ દુકાને. બસ થઈ ગયા છે રેડી, કેમ કે હું આવ્યો તો દુકાને છે બાસ ચાલુ થઈ ગઈ, એટલે નાળિયેર પૂરા થઈ ગયા, બીજું લઈ લો. હવે લાઇટ બાઇટ થઈ ગઈ છે અને અંધારું થઈ ગયું છે રેડી. અને જીતુભાઈ ગયા છે અમારે શેઠ, એટલે કે આમ ગોડાઉનમાં, એટલે આવે પાછા પછી આપણે. અંધારું અત્યારે થઈ ગયું છે, હવે ટાઈટ પણ થોડી થોડી પડવા માંડી છે, એટલે જોઈએ છે આગળ આપણે જોવા કેટલી ટાઈટ. હું નીકળે બજારમાં શેર કરવા, એટલે કે આમ આડાવડો. અને હવે પછી ઠેલી વચ્ચે દેવા જાઉં છું, એટલે પછી મજામાં. અત્યારે હું આવી ગયો છું ભદ્રકાલી મંદિર પર, એટલે નાસિકમાં ભદ્રકાલી માતાનું મંદિર છે, ત્યાં આવી ગયો એક કામ હતું. નમસ્તે યાર.
દર્શન તો ડાયરેક્ટ ન કરે તો પણ હું નીકળી ગયો બહાર, કેમ કે અંદર કામ હતું થોડુંક ભદ્રકાળી મંદિર પર, એટલે આવ્યો હતો. હવે ફરી વાર આવો એટલે દર્શન કરાવીશ. ચાલો મળીશું.
આપણે ઓલી બાજુથી આગળ જવું છે.
મિત્રો, હું આવ્યો છે અત્યારે બહાર, એટલે અહીંયા દત્ત આમનો દત્ત જયંતિનો ઉત્સવ હોય. જો આજે હું હમણાં થોડી વારમાં તમને બતાવું પાછા. અહીંયા છે મેળો, એટલે ગળદી એવું છે. જોવા તમે અહીંયા આમનો મરાઠી લોકોનો તહેવાર છે દત્ત મંદિરમાં, એટલે અત્યારે આવી ગયો દત્ત મંદિરે દર્શન કરવા. દત્ત ભગવાનનું મંદિર છે, અહીંયા દર્શન કરવા. એટલે અહીંયા બધે માતાજીઓ છે, જોવા દર્શન કરવાનું છે, એટલે દર્શન કરી લીધું. હાલો મિત્રો, અત્યારે એવું થયું, એમાં 1 કલાક ઊભો રહેવાનો ટાઈમ કાઢવો પડે, પણ અત્યારે કેમ કહો અત્યારે બીજું પણ કામ હતું, એટલે હવે કંઈ દર્શન થયા નથી બધા.